નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકા મથક ખાતે આજે સવારે 10 વાગ્યાના અરસામાં એપીએમસી શોપિંગ સેન્ટરમાં છેલ્લી દુકાનમાં, જે પ્રમુખ ફરસાણ હાઉસ છે, એની ઉપરની સાઈડે બાજુની દુકાનમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી જતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. દુકાનની અંદરથી અચાનક આગના ધુમાડાના ગોટે ગોટા નીકળતા લોકોના ટોળા એકઠા થયા હતા અને બાજુની દુકાનવાળા માલિકને ખબર પડતા તાત્કાલિક અન્ય લોકોને જાણ કરવામાં આવી હતી અને લોકોએ જે હાથ લાગ્યું તે હાથ વગા સાધન વડે બંધ દુકાનનું શટર ઊંચું કરી અને તેમાં મૂકેલા સામાનની અંદર લાગેલી આગને ઓલવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. આગ લાગવાના કારણે આજુબાજુથી ઘોઘંબા ના અને આજુબાજુના લોકો ત્યાં એકઠા થઈ ગયા હતા અને ધુમાડાના ગોટા ગોટા નીકળતા જોવા મળતા વધારે કુતૂહલવશ લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. આગના કારણે કોઈ ગંભીર નુકસાનના કોઈ અહેવાલ નથી, પરંતુ આ દુકાન બંધ હતી અને બંધ દુકાનની અંદર કંઈક ખોખા જેવા સામાનો અને થોડું ઘણું મટીરિયલ મૂકેલું હતું, જેની અંદર અચાનક આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નીકળવાની શરૂઆત થતાં આજુબાજુની દુકાનવાળાઓને જાણ થતાં તેઓએ આ દુકાનની અંદર આગ લાગી હોવાની જાણ થતાં લોકોના ટોળા એકઠા થયા હતા અને લોકોએ એકઠા થઈ અને દુકાનનું શટર ઊંચું કરી તેમાં પાણીનો મારો ચલાવી તેમજ ડોલ વડે પણ પાણી નાખી અને આગને ઓલવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. બંધ દુકાન હોવાથી કોઈ ભારે નુકસાનના અહેવાલ નથી, પરંતુ લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને લોકોએ કુતૂહલવશ આગ લાગી આગ લાગીની બુમરાણ મચાવતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે કોઈપણ પ્રકારના જાનમાલના નુકસાનના અહેવાલ નથી અને દુકાન કોની છે અને આગ લાગવાનું ચોક્કસ કારણ પણ શું છે તે જાણી શકાયું નથી, પરંતુ હાલમાં તો આ દુકાન બંધ હોવાથી શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સવાર સવારની અંદર જ 10 વાગ્યાના અરસાની અંદર દુકાનની અંદર આગ લાગતા દુકાનમાં મૂકેલું સરસામાન અને જે પૂઠા, ખોખા વગેરે ભરેલું સામાન બળીને ખાખ થઈ ગયું હતું. જોકે આજુબાજુના લોકોએ પાણીનો મારો ચલાવી પાઇપ વડે અને ડોલ વડે પાણી નાખી અને દુકાનમાં ભરેલા માલ સામાનને બચાવવાના પ્રયત્નો કર્યા હતા અને આગ ઓલવવાનો પણ પ્રયત્ન કર્યો હતો, જેના કારણે આગ કાબૂમાં આવી ગઈ હતી અને કોઈપણ પ્રકારનું નુકસાન થાય તે પહેલાં આગને બુઝાવી દેવાઈ હતી. કોઈપણ પ્રકારનું જાનમાલનું નુકસાન નથી, પરંતુ દુકાનની અંદર શું સામાન ભરેલું હતું તે ખબર નથી, પરંતુ ભરેલા ખોખાઓ જે હતા એની અંદર આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા, જેના કારણે લોકો એકઠા થઈ ગયા હતા અને ઘોઘંબાની અંદર આ રીતે આગ લાગવાની ઘટના બનતા થોડા સમય માટે ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા હતા. લોકોએ પાણીની પાઇપ વડે પાણીનો મારો ચલાવી અને ડોલથી પાણીનો છંટકાવ કરી અને આગ બુઝાવી દીધી હતી. આમ કોઈપણ પ્રકારના નુકસાન વિના આગને તો બુઝાવી દેવી હતી, પણ દુકાનની અંદર શું સામાન ભરેલું હતું એ સામાનની જ કોઈ જાણકારી થઈ નથી અને આગ લાગવાનું ચોક્કસ કારણ પણ જાણી શકાયું નથી. એપીએમસી શોપિંગ સેન્ટર જે ઘોઘંબા બજારમાં આવેલું છે તેની છેલ્લી દુકાનમાં ઉપરના માળે આગ લાગી હતી, છેલ્લેથી ત્રીજા નંબરની દુકાનમાં.